જો મિત્રો હલાતું પણ નથી, એવું જીરું આપણે ગુથાઈ ગયું.
એમાં કહું ને પારીઓમાં હે ને સાટી
હમ જોઈ શકો તમે પેલો માળ આખો બિયારણ. આમાં આપણે વાવેતર કરેલ છે સુરભી, સુરભીનું.
હે
કારણ કે સુરભીનું વાવેતર કરેલ છે ને આપણે,
હમ સુરભી સુરભી
સુરભી સુરભીનું બિયારણ છે મિત્રો. જોઈ શકો તમે જીરું પડ્યું એક નંબર આખું, કાંઈ એમાં આની ભારની જગ્યા નથી. જોઈ લે તમે, પેલો માળ કમ્પ્લીટ બંધાઈ ગયો. અટણ કીવાની દવા હાલે મોટા પા?
હાલે જીવડી ની હે ને બાકી બીજી દાણા ની.
દાણો કડક કરવાની.
હા, ફૂગ અસર.
હમ એટલે અટાણે દવા છાંટવાનું કામ ચાલુ છે. શેરી કોરા જીવા જીરા એવા જ છે. એ ઓલા ખેતરમાં એવું છે, આપણા ખેતરમાં, હંગા મટન ખેતરમાં, અમારા કાકાના ખેતરમાં, ત્રણે ત્રણ ખેતરોમાં જીરા એકાબીજા સળિયા હતા હે. આખાય ભરેલા ક્યારા હે ફૂલ. જોઈ શકો તમે આ ક્યારો. કોમેન્ટમાં જણાવજો મિત્રો તમારે કેવા જીરા હે. અને દાણો જોવો તમે, ક્વોલિટી જોવો દાણાની, એક નંબર ક્વોલિટી છે દાણાની પણ. દવાનો સરસ મજા સરસ મજાનો પ્રેશર હાલે. અંદર તો હું નથી જતો કારણ કે દવા છાંટેલી છે આખાઈમાં, આમ કંઈથી જવાય પણ નથી. જોઈ લ્યો તમે આખું ખેતર અહીં નહીં.